તો અમદાવાદમાં રથયાત્રાની તાળમાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે બાણેજને આવકારવા માટે સરસપુર વાસીઓ સજ્જ થઈ ચૂક્યા છે સરસપુરમાં શરૂ થઈ છે આ તૈયારીઓ રથયાત્રાની તૈયારીઓ રણછોડરાય મંદિર બહાર કરવામાં આવી રહી છે જ્યારે રણછોડરાય મંદિર બહાર વિશાળ મંડપ પણ બાંધવામાં આવ્યો છે જળયાત્રા બાદ ભગવાન પંદર દિવસ રોકાશે મોસાડમાં જ્યારે મોસાડ સરસપુરમાં છે ભગવાનની ત્યાં આગતા સ્વાગતા કરવામાં આવશે અને મોસાડમાં આમંત્રણ પત્રિકાનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે પંદર દિવસ અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અમે સરસપુર વાસી રોકાણ રોકાણમાં આ લોકોની આખતા સાખતા કરીએ છીએ બધા ભાવિક ભક્તોની અને પૂરેપૂરી સેવા આપીએ છીએ અનોખો અવસર એટલે તમારે બીજા બધા શહેર કરતા અમારા શહેરમાં ઘણી ભીડ રહે છે બધાને શેરીએ શેરીએ પ્રસાદ આપીએ છીએ બધી વસ્તુ સેવા આપીએ છીએ ભગવાન જગન્નાથ ની એકસો ને સુડતાલીસ ની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે સરસપુર એટલે કે ભગવાન જે મોસાળ છે ત્યાં પણ ભગવાન ની સ્વાગત કરવા માટે ભગવાનને જ્યારે જયારે આવશે જળયાત્રા બાદ વિધિવત રીતે ભગવાનને ને અહિયાં મોસાળ એટલે કે સરસપુર લાવવામાં આવશે જ્યાં તેમની આગતા સ્વાગતા થશે રોજે રોજ ભજન કીર્તન ભંડારા અને વિશેષ જે અંકુટ છે તે પણ અહિયાં અર્પણ કરવામાં આવશે ત્યારે સરસપુરમાં તૈયારીઓ સજ્જ થઈ ચૂકી છે વિશાળ મંડપ છે તે અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે જ્યારે ભાવિક ભક્તોની લાંબી કતારો હોય છે તે સમય દરમિયાન કોઈપણ દર્શનાર્થીને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટેનું વિશેષ આયોજન અહીંયા કરવામાં આવી રહ્યું છે જે રીતે જોઈ શકાય છે કે વિશાળ અહીંયા મંડપ જે છે તે બાંધા જે બાંધવામાં આવી રહ્યો છે અને અહીંયા તમામ દર્શનાર્થીઓ જ્યારે ઉપસ્થિત રહેશે ભજન કીર્તન થશે રોજે રોજ અલગ અલગ ડાયરાના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે એટલે કે જયારે સરસપુરમાં ભગવાન પંદર દિવસ માટે રોકાણ કરે છે ત્યારબાદ શાળી બીજે નગરચર્યા નીકળે છે તે આ સમય દરમિયાન જે ભગવાનને અહીંયા વિશેષ રીતે લાડ છે પ્રેમ છે તે ભાણેજને અહીંયા સરસપુર વાસીઓ છે તે આપતા હોય છે તેની હવે તૈયારીઓ શરૂ થઈ ચુકી છે કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક સંદેશ ન્યૂઝ અમદાવાદ